ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો જો વાગી ગયા છે સવારના પોણા નવ અને અહીંયા જો આરાધ્યા બેનને આજ
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આરાધ્યા બેનને આજ છવ્વીસમી જાન્યુઆરીની રજા છે અને ભાઈને ધ્વજવંદન કરવા જવાનું હતું.
રજા છે.
એ તો સાત વાગ્યામાં વયો ગયો છે નાસ્તો કરીને, વહેલો ઉઠીને મારી હારે વહેલો ઉઠ્યો તો નાહી ધોઈને નાસ્તો કરીને વયો ગયો છે. તો જો નાસ્તામાં ચાલો બધા નાસ્તો કરવા. નાસ્તામાં છે જો ગરમા ગરમ પૂરી, ખારી, ચા. તો ચાલો બધા નાસ્તો કરવા. અને કીર્તન ગયો છે સ્કૂલે ધ્વજવંદન કરવા, છવ્વીસમી જાન્યુઆરી છે તો બધાને હેપી છવ્વીસમી જાન્યુઆરી. તો નીચેનું કામકાજ હું પતાવી આવી છું અને જો અમારું રૂટીન કામ આમનામ ચાલુ છે. તો આરાધ્યાને જો નાવાનું હજી બાકી છે, નાસ્તો કરી લીધો છે બ્રશ કરીને, હવે ઉપર કામ કરવા જઈએ એટલે નવરાઈ દઉં ને, હે એટલે નાઈ લે આરાધ્યા. એટલે જો આ રીતના અમારું ચાલે છે. ને ભાઈએ જો કાલ હોમવર્ક સાંજે કરતા હતા તો બોટલ એ નથી ઠેકાણે કરી, નથી બેગ ઠેકાણે મૂક્યું, બધું આડે ધડ મૂકી દીધું છે. બે ભાઈ બેનના કામ એવા જ છે.
મારું તો આવા મૂક્યું હે.
એ તો મેં મૂક્યું, તે નથી મૂક્યું.
મેં જ મૂક્યું હતું, મેં જ મૂક્યું હતું, મેં જ મૂક્યું હતું.
હવે જાને, હા એક દી મૂક્યું છે, ઉપર નીચે પડ્યું તું તારું, ખબર હું લઈ આવી ઉપર નીચે ઉપરથી.
આ પણ ત્યારે પછી લેસન થઈ તો મેં મૂક્યું ને.
હમ લેસન કરીને મેં મૂક્યું, નીચેથી લાવી તો હું ને ઉપર.
એનું ન હોય, એવું પેલા આવે ને એનું થાય.
લ્યો લ્યો, એનું ન હોય, પેલા આવે ને એનું થાય. લ્યો એટલે બેનનું આલ્યું કા, મારું કાંઈ નહીં. તો ચાલો હાલો નાઈ ધો નાવ ધોવું છે ને, તો ચાલો ઉપર આરાધ્યાને પેલા કામકાજ કરી આવી, ઉપર નવરાઈ દઈ, તૈયાર કરી દઈ, પછી કન્ટિન્યુ કરી કે કામકાજ પતાઈ લઈ, ફ્રી થાય એટલે પાછું. અને અહીંયા જો અમારું આ રીતને બધું રૂટીન કામ ચાલુ છે. તો અત્યારમાં બધું વેર વિખેર પડ્યું છે આજ તો, એટલે આ રીતનું છે. આરાધ્યાબેન ચાલો તારે ઉપર નાઈ લેવું ને, હે આરાધ્યા નવરાઈ દઉં ને તૈયાર કરી દઉં, પછી આરાધ્યા જોહે ટીવી અને હું મારું કામ કરીશ.
તો સવારના વાગી ગયા છે અગિયાર અને હું આવી ગયો છું સ્કૂલેથી ધ્વજવંદન કરીને. મમ્મી પપ્પા
તો શું કરાયું આજ તો તમને દસ વાગ્યાનું કીધું તું તો કેમ નવ સાડા નવ નો થયા ત્યાં તું પાછો વહી આવ્યો?
ત્યાં ધ્વજવંદન કરાવ્યું ને થોડોક બધું ભાષણ દીધું.
એટલે ઘડીકમાં છૂટા થઈ ગયા.
હા, અગાસી ઉપર હતું બધું.
અમને ખબર છે, અમે છાશ લેવા ગયા નીકળ્યા હતા, તમે અગાસી ઉપર ધાબે હતા ને બધા, એટલે જોયા હતા.
હા હા, એટલે ધ્વજ અમે અમે અમને બધાને આપ્યા હતા, પંદર પંદર બધાયને જથ્થાબંધ લીધા હતા.
તને આપ્યો તો કે બાબા
હા, અને અત્યારે મેનુ શું છે?
અડદની દાળ, ભાત ને રોટલી.
હમ
અહીંયા
આરાધ્યા જો કે કામ ધંધો છે નહીં સવારમાં, અહીંયા જોઈ લો ટીવી જોવે. તો બસ આવી રીતે અમારું રૂટીન ચાલુ છે. અને આજે ગામડે જવાનું હશે તો ગામડાનો અમારા ઘરનો બ્લોગ આવશે, અને જો નહીં જવાનું થાય તો આજે નહીં આવે. એટલે આજનો બ્લોગ જોજો, આજે તમારા માટે ટ્વિસ્ટ છે કે આવશે કે નહીં આવે. એટલે આજનો બ્લોગ આખો જોજો, મજા આવશે.
વાગી ગયા છે બપોરના સાડા ત્રણ અને અમે જઈએ છીએ ગામડે માતાજીના દર્શન કરવા. કાલ પૂનમ હતી તો દર પૂનમે જઈએ છીએ, પણ કાલ પૂનમે કામ આવી ગયું હતું તો નહોતા નહોતા જઈએ ક્યાં. તો જો અમે જઈએ છીએ અને અહીંયા બધી ફેક્ટરી છે અને ત્યાં એને કામ હતું એના પપ્પાને, તો એ અંદર ગયા છે અને અમને મને આરાધ્યાને ગાડીમાં પૂરીને વયા ગયા છે અને કીર્તનને ફેક્ટરી જોવા અંદર લઈ ગયા છે. હા આરાધ્યા, આરાધ્યા મસ્ત બાબુથી રમે છે પાછળ બેઠી બેઠી. તો અંદર ગાડીમાં બેઠા બેઠા શું કરી, તો અમે બેઠા હાવ કા આરાધ્યા?
મમ્મી વા નાના
અને આ લાઈટ કેમ ચાલુ કરી ઉપરની?
મહેનત થઈ પપ્પા ઈ દાદી બંધ થાય ને તો થઈ જાય. મમ્મી વા નાના નાના ટીચરા બે ત્રણ હે વા દો ત્રણ હે ત્રણ હે
હા ક્યાં છે? હા ગલુડિયા છે હો. જો જો ગાઈસ, તમને આ આગેથી નહીં બતાય, ત્યાં છે ગલુડિયા. જો આલ્યું જાય, જો જાય, દેખાણું? તો ચાલો આગળ આગળ વિડીયો.
ત્રણ હે, એક તાળું હે અને બે ડોલા હે.
હા બે ત્રણ છે. હા હા હો, તારું ધ્યાન સારું પડી ગયું આરાધ્યા.
તાળું અંદર જ હોય છે, ઓલાની અંદર તાળું નથી દેખાતું.
એવું છે હે, નથી દેખાતું
ના એ ઓલું અને ઓલું મોટું હે.
પછી કેવું છે એમ ને? તો અહીંયા બધે ઇન્ડસ્ટ્રી એરિયો છે ટંબા બાજુમાં. તો અમે ન્યા છીએ, અમે અંદર ગાડીમાં બેઠા છીએ ને એ એનું કામ પતાવવા ગયા છે. તો ચાલો આગળ આગળ જોતા રહ્યો, બ્લોગ જોવાની મજા આવશે. ચાલો તો અમે જઈએ છીએ વાડીએ. વાડીનો માર્ગ છે આ. આ બધી સાઈડમાં બધી છે, એ બે બાજુ વાડીઓ છે. તો જોવો તમે બધે આ બધી વાડી છે. અત્યારે વળી ફોર વ્હીલ હાલે એવું છે કા? ચોમાસામાં તો અહીંયા ફોર વ્હીલ હાલે એવું ન હોય,
હમ ચોમાસામાં હોય.
એટલે અત્યારે ફોર વ્હીલ હાલે એવું છે, એટલે ફોર વ્હીલ લઈને જાય છીએ. ચાલો આગળ આગળ તમને બતાવું વાડીમાં શું શું છે એ. ઉતારો છો પાલક?
પાલક.
હા
હા.
મજૂર અગિયાર અગિયાર એમ સમજો.
કે.
નકર તો બકાલો કઈ રહે જ નહીં.
એમાં અમે મજૂર ફાવી ગયા.
આ પાલક છે મસ્ત તાજી તાજી, તો ઉતારે છે કીર્તનની.
રાજકોટના મજૂર આવ્યા છે.
ને આ આ શું છે? આ શું છે? વરિયાળી. આ વરિયાળી છે જો. સામે છે વાલોર, ઉતારવા ગયા વાલોર છે ને. કીર્તન લે, ક્યાં ઉભો રહી ગયો? તોડાવવાને બદલે ઉભો રહી ગયો.
તો તમે પણ આડા આવો,
હે લાય, હું હું કરાવું, લાવ.
નીચેથી છેડેથી કરજો.
અરે અરે આ બધી કુણી કુણી જ છે જો.
મોટા મોટા
તો જોવો છો તમે, આ મસ્ત મસ્ત વાલોર છે, દાણાવાળી વાલોર છે. તો અહીંયા અમે લે વીણી છીએ વાલોર. આ બધે જો જોઈ શકો છો તમે, જો આ વાલોર નથી તે ઓલા છે બધે મોટી મોટી, જો આખી દાણા વાળી હો, મસ્ત મજાની દાણા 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 વાળી જ વાલોર છે હો કીર્તનામાં, બધી મોટા મોટા બી વાળી. જો આપણે ફોલી જો એક આખા દાણાથી ભરપૂર છે વાલોર. જોવો તમે જોઈ શકો છો કેટલી મોટી મોટા દાણા છે આમાં, આખાઈમાં ફેલાય છે વાલોર તો બહુ જ છે અહીંયા બધે દાણા વાળી. ને પાલક છે, વરિયાળી છે. તો અત્યારે વાડીએ મજૂર નથી, બારગામ ગયા છે એટલે બકાલું છે, નકર તો બકાલું અહીંયા રહેવા દેતા નથી, મજૂર હોય એ લઈને ખાઈ જાય છે એટલે ન હોય. અહીંયા જો મસ્ત મજાનું રીંગણું, રીંગણું જો નાનું નાનું મસ્ત નીકળ્યું છે, એક લીલું રીંગણું છે, લીલું મસ્ત રીંગણું છે, વાલોર છે, પાલક છે, તો બધું સરસ સરસ છે. તો જો ગાઈઝ, આ છે ગાજર.
દેખાતું જ નથી.
ગાજર દેખાતું નથી પણ એ અંદર હોય આરાધ્યા, જો આની અંદર હોય ગાજર અહીંયા અહીંયા. તો આ કાઢ ને આમ આમ કહીને એટલે જો હજી તો ગાજર થાય છે, હજી તો કાચા છે. આ રીતને ગાજર. અને આ છે
મેથી.
મેથી, આમ આખી આમ આખાઈમાં મેથી છે જો આ બધી. અને આ ગાજર છે, એક પટ્ટો ગાજરનો છે, એક પટ્ટો આ મેથીનો છે.
આ આખો પટ્ટો ગાજર, આખો પટ્ટો મેથી.
અને આ છે અહીંયા કપાસ, આ બધું કપાસ છે જો.
જરૂર
અને આ શું છે? આ છે ઓલા શું કહેવાય એને યાદ નહીં આવે, નાગરવેલ નથી એ, પીપળાના પાન છે, પીપળો છે આ.
ના કરે તો હા પીપળો.
જો ક્યાં છે?
ડુંગળી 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 અહીંયા અહીંયા અહીંયા.
હા જો આ સાઈડમાં લીલી ડુંગળી છે,
આ જો ક્યાંક ક્યાંક વાયું છે,
આ આ ફરતી. હા, આ ક્યાંક ક્યાંક અહીં બધે આવી છે ને એ બધી લીલી ડુંગળી છે હો. અને આ બધી મેથી છે. તો મેથીના અત્યારે શિયાળામાં ભજીયા બનાવવા હોય તો મજા આવી જાય એવી મેથી છે અહીંયા તાજી તાજી. અને જો આ લીલી ડુંગળી છે, જો છે ને ડુંગળી, જો આ ડુંગળી જોઈને પહેલી વાર જોયું ને કીર્તન તે આ બધું વાડી આવ્યો છો?
મેં જોયું.
હા
આવ્યો ન હોય પણ જોયેલું છે.
જોયેલું છે ને. તો જો આ એટલે જ તમને આજ બતાવવા લઈ આવ્યા તા વાડી, કે હાલો આપણે આજ વાડીની મુલાકાત કરી.
આ જો આખી આ જો આખી થઈ
અહીંયા
ઈ તો લીમડો છે, કડવો લીમડો.
ગઈ, આ આખી થઈ ગઈ છે.
હા, ઈ થઈ ગયેલી જ છે, પણ નાની નાની છે. મસ્ત મજાની લીલી લીલી ડુંગળી છે, હજી પાકે છે.
કપાસ
અને કપાસ ને એ બધું છે. તો ચાલો તમને આજ આ બધું બતાવી દીધું. તો કેવું લાગ્યું કીર્તન, વાડીએ આવીને મજા આવી ગઈ? હે, તો આ કૂવો છે જો, મોટો છે ને એ કૂવો છે.
નાનો વા હે, નાનો વા હે આની પાછળ,
હે,
અહીંયા બીજો નાનો છે.
નાનો
નાનો આની પાછળ.
નાનો એ બાજુ છે કૂવો. હા, જો એ જાળી પેક કરી છે ને એ નાનો કૂવો છે અને આ મોટો કૂવો છે. તો આપણે હાથમાં ડુંગળી લઈને હાલ્યા આવ્યા.
ના ના, આ મોટો, આ મોટો છે, આ મોટો છે,
હે, ઓહો,
હમ આ મોટો હે.
ઓ મોટો કૂવો છે જો આ છે ને.
આ નાનો. એમાંથી પાણી આમાં આવે હો.
તો આ છે વાડી, બહુ મસ્ત છે હો બધું, ઘઉં ને બધું જો થાય છે.
મમ્મી આયા હે, આયા હે નાનો દો.
હા, ઈ કૂવો નથી, અહીંયા ઓલું જ હોય પાણી પીવાનું ઢોરને.
ના એમાં આને હાથ ધોયા.
કેમાં ઈ તો વાંધો નહીં, હાથ તો ધોવાય, એમાં કઈ વાંધો નહીં.
એમાં નહીં, એમાં નહીં, આમાં આમાં પપ્પાએ ધોયા.
હા, તો ઈ તો હાથ ધોવાનું જ હોય ત્યાં બધાયને, બધાય હાથ ધોવે જ ત્યાં. જો ગાઈસ, અહીંયા મસ્ત ચીકુડી છે, મસ્ત મસ્ત ચીકુ આવ્યા છે નાના નાના, સરસ. જો તમે જોઈ શકો છો કેવા નાના નાના. આરાધ્યા કા ચીકુ? હે, કેવા ચીકુ છે જો, હજી હજી કાચા છે જો બધાય છે ને. અહીંયા ચીકુ છે ને આ શું છે? આ આ નહીં, ઓલી ઓલું રજકો છે. હા, રજકો છે. અહીંયા મીઠો લીમડો છે. હે, ઈ તો દેખાડ્યા મેં ઘઉં તો.
સીતાફળ, સીતાફળ.
આ છે સીતાફળી. હા, અહીંયા સીતાફળી છે જો. હા, આ બાજુ ઈ ચીકુ તો બતાવ્યા મેં.
પછી કા
હા, ઈ ચીકુ છે બધા, આખી ચીકુડી છે.
ઓલી બાજુ ઘઉં
ઈ બાજુ ઘઉં છે ને અહીંયા છે જામફળી છે જો. આ જામફળી ને અહીંયા નાળિયેરી છે જો. આ રીંગણી છે જો, રીંગણી છે, હાવ નાનું એવું રીંગણી જો. રીંગણ તો જો કીર્તન, તમે જોઈ શકો છો, હાવ નાનું એવું છે આમ જો, હજી તો બારું આવે છે.
હજી ઉગે હે, ઉગે હે.
બધાયમાં એમ જ છે જો, હાવ ઝીણું ઝીણું.
હજી આ અહીંયા આ આ દ્રાક્ષ, દ્રાક્ષ કે હું
દ્રાક્ષ નથી, આ ટમેટા છે જો, ટમેટી છે આ. તમે કોઈ દી વાડી નથી જોઈ ને જો.
હજી પાકે હે, પાકે હે.
હા, હજી પાકે છે.
જો આ આ લાલ થઈ ગયું, પાકી ગયું
હા, ઈ લાલ થઈ ગયું પણ હજી મોટું થાય, ઈ હાવ નાનું એવું છે. ટમેટી છે આ બધી. અને આ બધા અહીંયાથી ઘઉં છે વાવેલા.
ઘઉં કેટલા હે.
બધા ઘઉં છે ને વાલોર છે, આ બધી વાલોર જાજી છે. અત્યારે વાલોરની સિઝન છે ને, એટલે આ બધી જો વાલોર જ છે અહીંયા. અહીંયા કૂણી કૂણી વાલોર છે.
આ ઘઉં તો આપણે ખાઈ છે,
મસ્ત. હા, તે આ ઘઉં ખાઈ છે ને આપણે અહીંથી જ લઈએ છીએ ઘઉં. આ ઈ ઘઉં છે, જો આ પાકશે ને પછી આપણે આવશે ઘરે.
ખબર હે
તો જોયો જોઈ શકો છો ગાઈસ તમે આ બધાય વાડીનું આજ.
મમ્મી. અહીંયા.
આને તે કોણ રાય પધાર સે કિયા ભાયના અર્જુન ભીમ કેવાનો હોય રે રળિયામ અણો મારે વાને તે
એના જેઠના નામ
ભરતભાઈ પધાર સે સુરેશ ભાઈ નાયર અર્જુન ભીમ કેવાનો હોય રે રળિયા મણો મારે આને તે કોણ રાય પધાર સે કિયા ભાય નાયર અર્જુન ભીમ કેવાનો હોય રે રળિયા મણો મારે વાને તે પ્રકાશભાઈ પધાર સે જીતુ ભાય નાયર અર્જુન ભીમ કેવાનો હોય વાને તે ગીતાબેન પધાર સે ગીતાબેન નાયર અર્જુન ભીમ કેવાનો હોય રે રળિયામ.
હેલો ગાઈસ, તો અમે નીકળી ગયા છીએ ગામડેથી રાજકોટ જવા માટે. તો ચાલો, તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીશું. જો કીર્તન ને આરાધ્યા બે પાછળ બેસી ગયા છે. આરાધ્યા કેમ એમ બેસી ગઈ? હે, ઉધરસ ચડી એટલે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.